ભારતીય ફિલ્મોમાં કામ કરતા પાકિસ્તાની કલાકારો સામે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે. આ દરમિયાન ઇન્ડિયન સ્ટોરીઝ પ્રોડક્શન હાઉસે પાકિસ્તાની અભિનેતા ફવાદ ખાનની બોલિવૂડમાં વાપસીની જાહેરાત કરી છે. ફવાદની આ કમબેક ફિલ્મનું નામ અબીર ગુલાલ અને તેમાં તેની સાથે બોલિવૂડ અભિનેત્રી વાણી કપૂર જોવા મળશે. ફિલ્મનું શૂટિંગ 29 સપ્ટેમ્બરથી લંડનમાં શરૂ થઈ ગયું છે. તો આ ફિલ્મનું નિર્દેશન આરતી એસ બગડી કરશે. તેનું નિર્માણ વિવેક અગ્રવાલ, અવંતિકા હરી અને રાકેશ સિપ્પી મિલી દ્વારા કરવામાં આવનાર છે. તો આ ફિલ્મનું શૂટિંગ યુકેમાં ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં કરવામાં આવશે. મેકર્સ અને આ ફિલ્મને ગ્રાન્ડ ઇન્ટરનેશનલ પ્રોડક્શન બનાવવામાં વ્યસ્ત છે. ભારત અને યુકેના ઘણા ગ્રેટ કલાકારો તેની કો-કાસ્ટમાં જોવા મળશે. તો બોલિવૂડના લીડિંગ મ્યુઝિશિયન પહેલેથી જ આ ફિલ્મના છ ઓરિજિનલ ટ્રેક તૈયાર કરી ચૂક્યા છે, જે બોલિવૂડના પ્રખ્યાત ગાયકોએ ગાયા છે. તો હાલમાં જ ફવાદની ફિલ્મ the legend of Maula જટને લઈને દેશમાં ભારે વિવાદ થયો છે. તો આ ફિલ્મ ગત 2 ઓક્ટોબરે દેશમાં રિલીઝ થવાની હતી. જોકે ઘણા શહેરોમાં ભારે વિરોધ બાદ તેને રિલીઝ કરવામાં આવ્યું નતું. આ ફિલ્મ સામે મહારાષ્ટ્ર રાજ્યના નવનિર્માણ સેનાના સ્થાપક પ્રમુખ રાજ ઠાકરેએ ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને કહ્યું હતું કે તેઓ કોઈપણ સંજોગોમાં પાકિસ્તાની કલાકારની ફિલ્મને મહારાષ્ટ્રમાં રિલીઝ થવા દેશે નહીં. તેમણે થિયેટર માલિકોને ચેતવણી પણ આપી હતી કે જો તેઓ થિયેટરોમાં પાકિસ્તાની ફિલ્મો ચલાવશે તો તેમનો દુવિધાનો સામનો કરવો પડી શકે છે. ત્યારે 8 વર્ષ પછી બોલિવૂડ પ્રોજેક્ટ મળ્યો. ફવાદની છેલ્લી બોલિવૂડ ફિલ્મ વર્ષ 2016માં રિલીઝ થયેલી રણબીર કપૂર સ્ટાર એ દિલ હૈ મુશ્કેલ હતી. આ પહેલા પણ તેને વર્ષ 2016માં રિલીઝ થયેલી કપૂર એન્ડ સન્સ અને વર્ષ 2014માં રિલીઝ થયેલી ખૂબસૂરત ફિલ્મમાં કામ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.